નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ દસ જૂન બે હજાર ચોવીસ અને વાર છે સોમવાર. મિત્રો, આજે ફરી એકવાર માર્કેટયાર્ડ ખુલવાના છે, એટલે આજના આ વિડીયોમાં આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ ભાવ કેવા રહી શકે છે, વાયદા બજાર કેવા રહી શકે છે તેની પ્રેડિક્શન અને આજનું કપાસ બજારનું પ્રિવ્યૂ કરવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ વિડીયો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરીએ એમાં જે મિત્રો હજી લાઇક ન કરી હોય એ લાઇક અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, સૌપ્રથમ આપણે વાયદા બજારથી શરૂઆત કરીએ તો વાયદા બજારનો જે પ્રીવિયસ ક્લોઝ છે તે છપ્પન હજાર નવસો છે. આજે મિત્રો જ્યારે વાયદા બજાર ખુલશે ત્યારે સત્તાવન હજાર પ્લસથી ખુલવાની મોટી સંભાવના દેખાઈ રહી છે અને ત્યારબાદ મિત્રો સો બસોથી ત્રણસો પોઈન્ટનો વધારો ઘટાડો જોવા મળશે, તેનાથી કોઈ મોટી વિશેષ તેજી આમાં જોવા નથી મળવાની. ત્યારબાદ ન્યૂયોર્ક વાયદો, એટલે એમાં વાત કરીએ તો કરંટ પ્રાઇસ અત્યારે મિત્રો ચુમ્મોતેર ડોલરે ચાલી રહી છે. વાયદા બજાર ખુલતા વેત જ તેજી, કારણ કે અત્યારે પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો તોતેર પોઈન્ટ ચોર્યાસી ડોલર હતો, ત્યારબાદ ફરી સુધારો અને અત્યારે ચુમ્મોતેર પોઈન્ટ બારથી ચૌદ ડોલર વચ્ચે બોલાતો ચાલી રહ્યો છે. આ વાયદા મિત્રો આજની વાત કરીએ સારી એવી તેજી જોવા મળશે તો પંચોતેરથી સત્યોતેર ડોલર વચ્ચે જોવા મળશે. કપાસના ભાવની વાત કરીએ પ્રતિ ક્વિન્ટલના તો એવરેજ ભાવ છ હજાર સાતસો દસ રૂપિયા, સૌથી ઓછા ભાવ સત્યાવીસો અને સૌથી વધુ ભાવ સાત હજાર પાંચસો ને વીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની મિત્રો આજે વાત કરીએ તો ત્રીસ હજાર ઉપર બેલ ઉપર આખા ભારતમાં જોવા મળી શકે છે અને ગુજરાતમાં વાત કરીએ તો દસ હજારથી બાર હજાર બેલ વચ્ચે જોવા મળશે. હવે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે તે મારા મત મુજબ પંદરસો પચાસ પ્લસ બેથી ત્રણ સેન્ટરો એવા છે જ્યાં બોલાવવાની મોટી સંભાવના છે. સેન્ટરોના હું નામ નથી લેવાનો, પરંતુ એ સેન્ટરો છે જ્યાં એટલા કપાસના ભાવ બોલાઈ શકે છે. અને બાકી ઓલ ઓવર માર્કેટમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો વીસ સુધીના ભાવ જોવા મળશે. હવે મિત્રો આપણી લાસ્ટમાં આ વિડીયોની હવે આપણે પ્રેડિક્શન આપવાની છે, એ પ્રેડિક્શન આપી દઈએ તો મિત્રો કપાસમાં આ વખતે આ વાત આ અઠવાડિયાની વાત કરીએ તો ચાલીસથી પચાસનો સુધારો થઈ શકે છે. ત્યારબાદ ઘટાડાની વાત કરીએ તો વીસથી પાંત્રીસનો જોવા મળી શકે છે, પરંતુ આ અઠવાડિયામાં મોટી સંભાવના એ છે કે કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળે. ત્યારબાદ મિત્રો આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં જો એ સારી એવી તેજી જોવા મળી તો એમસીએક્સ વાયદો મિત્રો આ જ અઠવાડિયામાં આપણે અઠ્ઠાવન હજારને ક્રોસ કરીએ એની સંભાવના છે. અત્યારે વાત કરીએ તો સત્તાવન હજાર છે અને આખા અઠવાડિયામાં એક હજાર પોઈન્ટ ખૂબ જ ઓછા કહેવાય એટલે થઈ જશે. અને ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો એંશી પોઈન્ટ પ્લસ જવાની પણ સંભાવના છે. તો મિત્રો આ હતી આપની પ્રેડિક્શન. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. કપાસ બજાર કેવું રહેશે એ પણ મેં તમને જણાવી દીધું. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અસ્તુ.